કાર ચાલકો માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. વાહન ચલાવતી વખતે કારના કાચ ખુલ્લા રાખવાથી અનેક પરેશાનીનો સામનો કરવો પડી શકે છે અને દંડ પણ ભરવો પડી શકે છે, જે મુખ્યત્વે સુરક્ષાના નિયમો અને પર્યાવરણ સંબંધિત હોય છે. જો તમે પણ આવી ભૂલ કરી રહ્યા હો તો આજે અમે તમને તેના વિશે વિસ્તારથી જણાવીશું. જો કારની બારી ખુલ્લી રાખીને જોરશોરથી મ્યુઝિક વગાડવામાં આવે તો તે ધ્વનિ પ્રદૂષણના નિયમોનું ઉલ્લંઘન થાય છે, જે અનેક રાજ્યોમાં આ સજાપાત્ર ગુનો છે. કાચ ખુલ્લા રાખવાથી અંદરની વસ્તુઓનું ચોરીનું જોખમ વધી જાય છે, સાથે તે બાળકો અથવા અન્ય મુસાફરો માટે અસુરક્ષિત પણ બની શકે છે. ટ્રાફિક પોલીસ તેને બેદરકાર ડ્રાઇવિંગ માની શકે છે, જેના લીધે દંડ પણ થઈ શકે છે. કારની બારીઓ ખુલ્લી રાખવાથી બહારની ધૂળ, પ્રદૂષણ અને ઝેરી વાયુઓ અંદર આવી શકે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. અમુક કિસ્સામાં ખુલ્લી બારીઓ રાખીને વાહન ચલાવવાથી ટ્રાફિક પોલીસને શંકા થઈ શકે છે કે કારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થઈ રહી છે. આનાથી બિનજરૂરી મુશ્કેલી ઊભી થઈ શકે છે.
તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.